મારું નામ સલીમુન સબીર મોર્ય છે હું રહેવાસી છું મહારાષ્ટ્ર જિલ્લા યોવત માળ મારા સાથે યાનું એક જીવનસાથી ડોટ કોમ હું અપલોડ કર્યો તો યાનું એક મને ફિરોજ મેંડા ફિરોજ અમદભાઈ મેંડા કરીને મને આ છે ને મળ્યો હતો ન્યૂ એના ઉપર મને કહે કે આપણે નીકા પડાવશી મારો ડિવોર્સ થઈ ગયો છે મને એમ છેત્રીને મને છે ને અહીંયા બોલાવ્યો મને ભાડાના મકાનમાં રાખતો હતો મારો ખર્ચો પાણી બધોય ઉપાડતો હતો મારા પાસેથી લોનું ઉપાડી લીધી મારું દાગી ના ગીરવી રેખા મારા પાસેથી કુલ એક લાખ રૂપિયા થોડો થોડો કરીને એક લાખ રૂપિયા પડાવી લીધું હવે કહે છે જે થાય એ કરી લે એમ મારી દીડ વર્ષથી આ ઈજ્જત લુટો છે મને ખાલી ઇન્સાફ જોઈ છે મને ખાલી ન્યાય જોઈએ છે કે છે ને જે મારું લીધું છે એ મને દે અને ગુનો કર્યો છે દીડ વર્ષથી જે મારી ઈજ્જત લીધી છે એની એને કડક ની કડક સજા થાવી જોઈએ હું મારા નામ ઉપર એક ઉજ્જીવન બેંકની લોન લીધેલી છે એક ગ્રામ શક્તિની લોન લીધેલી છે એક મોનિક્યુની છે એક રિંગની છે એક ની લોન છે મારા ચોવીસ કેરેટના સાડા છ ગ્રામનું દાગીના આ મંગળસૂત્રના મોતી આ ગીરવી રાખેલા છે એ ક્યારેય કોઈ એના પાસે છે મારા એટીએમ કાર્ડ એના પાસે છે મારા આધાર કાર્ડ એના પાસે છે મને એમ કે છે કે મારી બેન છે એ સરકારી નોકરી એની બેન કરે છે બારવી સ્કૂલમાં ભણાવે છે કાલાવડમાં ઈ મને કી છે તુ મારો કઈ નો કરી શકે મારા બેનનો મને સપોર્ટ ફૂલ છે મારી બેની કે મને સપોર્ટ કરશે પૈસા બધી ટકા સાટુ તું મારો કઈ નો ઉખાડી લે આ બેનનો એનો બેન નો નામ છે મેમૂના અમતભાઈ મેંડા એ કાલાવડ કેમ અત્યારે હું સીટીસી માં આવી છું ફરિયાદ નોંધાવી છે કાલે ફરિયાદ કરી છું હવે હું સરકારી એટલી જ માંગણી કરું છું કે મારા ઉપર જે અત્યાચાર થયો છે એની મને છે ને મને ન્યાય મળવું જોઈએ

બધું કરે છે બધા છોકરીઓને ફસાવે છે ઉપર લઈ લે એટલે ભઈ આવી પાછ જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મહિલા દ્વારા બલાત્કાર અંગેની ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદની વિગત મુજબ આ કામના જ આરોપી છે જેનું નામ છે ફિરોઝભાઈ અહમદભાઈ મેંડા એના દ્વારા આ મહિલા સાથે જીવનસાથી ડોટ કોમ ઓનલાઈન વેબસાઇટ ઉપરથી સંપર્કમાં આવી ત્યારબાદ તેની સાથે ટેલિફોનિક વાતચીત કરી અને ત્યારબાદ લગ્ન કરવા બાબતની લાલચ લાલચ આપી તેની સાથે વર્ષ બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર પચીસ દરમિયાન બળજબરીપૂર્વક અને લાલચ આપી અને જે સારી શબ્દ બાંધવામાં આવેલો હતો જે બાબતની ફરિયાદ જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે અને હાલ આ આરોપીને અટક કરવા માટે આગળની કાર્યવાહી ચાલુમાં છે